હજી બીજી એ તો બડા ફતો.
બસ ને બે મેલ્યું મેં તો વળી મેલ દઉં, કાળી મેલ દેવાનું
કાળી મેં ના બસ બહુ ના મેલીશ. પાણી બાટલા હે અંદર.
છે ને પીવાના તો આ
આ આ કેટલા ઠંડા હે આર્યા જોજે.
એ તો છે બરફ જીવા. એક કોનો ખાઈને જતી રહું.
શું ખાઈને જાય?
કોનો જી ખાવો છે. આ પગ તો લઈ રહ્યો આખો થોડો.
તે તો અમને કીધો તો અમે હાલ જતી નહીં.
તમે હાથ લઈને આલો ના પછી
તમારા કોનો લેવા લાઈવ ચાલુ. કોણ આવ્યું?
સિલ્વર ને વિમલ ને મસાલો.
વિમલ ને મસાલો હાલો.
હા
લે
ના હમ
વિમલની પડીકીઓ નથી આવી રીતેશભાઈના ત્યાંથી કાલે.
તમારે તો જાર કોક હોય ને તાર વિમલ જ પડ્યું જ ખોટું.
એટલે રીતેશભાઈ એને મેલી જ દે.
હમ તો માલ ભાળવો પડે આપણે જોખાવતા હોય એટલે બધું
એ પડીક્યું ના પણ અમાર માલ ચિયો ભળવાનો કે આ સિલ્વર કેટલી મેલાણી હે.
તન અને બરોબર. હવે કાલે મહેમાન આવશે એટલે પડી ગયા હતા.
એ તો મળી રહે પડીક્યું તો ગોમમાં. પડીકીની ચિંતા ના હોય.
પાણી હે પીવાનું ફ્રીજમાં?
થોડુંક છે એટલે તઈ પીજો, એટલે અમાર તો હતો એમને એમ થઈ જાય ને.
તમે ઘરે નહીં જવાના?
ઘરે ચોહી જતો હોય અગિયાર વાગે ટાળું કરતા દુકાન બંધ ના થાય.
સારું તો હું તો ફોન પીને જવું.
તારે લાઈવ ચાલુ તમને તમે જ દેખો છો કે અમે નહીં દેખાતા.
ના દેખાતા જ કોઈ.
જય માતાજી, જય જહુ માતા. આજ તો અને એકસો ને ચાલીસ લોકો જોડાઈ ગયા છે, તો બધાને જય માતાજી, જય જહુ માતા.
ગલામ તો બેહે એવું જ નહીં રાખ્યું. શું બેહે?
જગ્યા માલ ભરેલો હે ને ચાહી બે હોય.
જોજો કઈ બેહે એવું છે? હવે ઢોલ આવ્યો, જવું પડશે.
ઢોલે રમવા જવાનું હે.
બોલો.
ચોકડી.
ચોકડી ચોકડી હાલજો.
ચમ કરસથી હવે પાછા ચોકડીએ મંડી પડ્યા હો?
આ તો બીજે મંગાઈ, બીજેને મંગાઈ છે.
હા, બીજાની મંગાઈ છે.
ના ચોકડી મારો જલસા.
આ ઘરના મારા દસ જમા હતા, દસ.
શેરા
આપણે ખબર હે, આ રાતે
જી બાટલી.
પછી પેલા એક મહેમાન હતા, પછી વિપુલ્યો હતા. અમે
અલ્યા ચાય નતા જમા.
રાતે રજુ
શું લેવાનું?
મસાલા બે હાલ.
બે.
એ દસ રૂપિયા લાવો પેલા આડો.
ના ના, આ તો આલ્યા.
હોવે પાછા જમા નતા.
આ.
હતા.
દસ પાંચ વાળા લેવાના હતા.
પોસ વાળા, હા, બે હાલ.
લે દસ રૂપિયા પાછા.
લો.
વીસ ની હતી ને.
તમે તમે હાલતા પાછા હાલતા પણ મૂકો, હવે રાખો ભાઈ.
હારું તે, પણ તારે કહેવાનું શું છે એ મને કે ને પેલા.
તાર લઈ જવાનું શું હે? આવું ના આવું.
મારે ક્રશ ક્રશ.
આરી શું હે તાર?
એ ચોકડી.
ઈ ઈ ઈ આપણે કોઈ નહીં.
હાલ દે.
તો લે ના લે, ચોકડી પીઝા.
લાવો ને હવે.
જોતા કરીને નશો સડે તો બસ વળી, એમાં શું હોય? લે લે, આ એક મેં મિલ દો વળી. હમ.
કે ચોકડી ઉપર ઘર છે તારું, ઘરની આગળ ટોળે ટોળો,
રાત હતી જે.
મળવું હોય તો જોનો તો આવજે રાતે મોડી. જય માતાજી, જય માતા. બસો ને ચુમ્માલીસ લોકો જોડાઈ ગયા છે, તો બધાને જય માતાજી, જય જહુ માતા. નગરથી આયા નેજવાળો રે. અર્જુન જોડાઈ ગયા છે. વાળો રે નેજ નવનગરથી આયા નેજવાળો રે, નેજવાળો રે, અમારે ચિયા ભાઈ રઢિયાળા નેજવાળો રે, નેજવાળો રે, અમારે મેહુલ ભાઈ રઢિયાળા નેજવાળો રે.
હું જઉં છું હવે હું.
ક્યાં જવાનું હે?
હમ. ગણ ગણેશ ગણેશ ને ગણ ગાવા જવાનું ગણેશ ને.
ચોકન ગણ ગણેશ નું ગણ ગાવા જવાનું.
હમ.
કેવું ગણો ગણેશ નું કેવું ગીત આવે, આવડે હે?
પપ્પા બા તો આઈને પા
ગણેશજી કેવું ભણે
રાત જ લાશે નથી કાઢી નતા, એમાં તો અહીં આઈને પા.
ગણેશજી કેવું હોય નવે.
ટાબુ, એ ટાબુ.
ભજન કાકા, ટપુન પાંચ રૂપિયા નું આલજો, વેલા ભારતી આલ દેશે પાંચ રૂપિયા.
નહીં આલું.
બાડાને બાડો હે આ તો.
આલો ને કે લગન બાદ કે આલો ને.
આ તો બાડો.
જો માથે ના ચડતો,
અત્યારે ગુલ્ફી ના હોય.
માથે ચડ તને આલું હેડ મુ.
શું લે આલો હે?
આ જોજે, હવે અત્યારે ગુલ્ફી માગે રે. આલો ભજન કાકા એને ગુલ્ફી.
જા લા ગુલ્ફી કાઢી આલો.
ઓલી બાજુ પડી જો.
બાડિયા, અત્યારે રાતની ગુલ્ફી ભાવે હે?
હવ તાર ખરું પાન ને લઈને આવ્યો તાર.
બાડિયા,
એય આખું રે,
તો પપ્પા નહીં આરી જા ને તો ચી આલો તો ખાતો.
દહ વાળી છે. ઉપર જ પડી ને ઓલી બાજુ, એ બાજુ ઉપર પડી હાલ.
અલા નહીં, ઉપર પૈસા કેટલું રૂપિયો ફોન પડ્યા હે, ડબ્બી પડી છે.
હારું તો
આગળ બાડા એ તો કાઢી આલ છે.
ડબ્બી હાલ તે દહ વાળી લીધું, અહીં તોડી લીધી.
અરે
અહીં વીસ વાળી છે.
પેલી ગોળ રી. એ ડબ્બી આલે, ડબ્બી ઓમે તા.
તારી બૈરું લેતું લે લે ડબ્બી છે હાલે. ઈ તો મય ખાવાનું નહીં.
એ ને હેડફોન મળી. ભજન કાકા વેલા આવશે પાછી.
હા.
ઉપર પાંચ વાળી ગુલ્ફી નહીં જો.
સમળે દારૂડો ગાળે પાતળિયો, મામા ભણે ગને જોવાલો. સમળે દારૂડો ગાળે પાતળિયો, મામા ભણે ગને.
રેકોર્ડિંગ કરવું હે? રેકોર્ડિંગ
રેકોર્ડિંગ તો અમારે કરવું હશે, તમે શું કરશો? જે રાતે કોઈ ઠેકાણું જ આપવા આલ્યું નહીં અહીંયાની.
અંધારું પડતું હતું, એમાં ના મજા આવે.
અંધારું તો એમ તો એ તો કમ્પ્લીટ આવ્યું છે, પણ પેલા ગાવામાં ઠેકાણું પડ્યું.
ગાવામાં ના આવે, લાઈવ ના ખાય ને યાર. એ ક્યાં કાયદેસર હોય બાબા લાઈફ.
જય માતાજી, બોલો બોલો, કેવું છે ભાઈ?
એ પગલા, એ પગા, આ તો પેલું ગૌરાવો છે અમારે ઉજો રંગ કેવડો
અરે મને હરવા ફરવા દે, માથું છે વધારે.
સાંભળ્યું? આ તો પેલું ગૌરાવો શેમાડે યુજો રંગ કેવડો
પણ ચેડે યાર લોસો વાળે હે, સાંભળ્યું? હરખું નહીં ગાતા યાર.
રાતા રે યજમલના ફૂલ રાતો રે રંગ કેવડો.
હું પંખો લાવ્યો આવો બદલા, આવો પંખો લાવ્યો બીજો ત્રણ હજારનો લાવ્યો.
સાસરીએ જવું તો મારે સાસુ છે ભૂંડી મયુરીએ માં તન હિત રાતો રે રંગ કેવડો.
નહીં કરું બસ. ના ના, ના, હું આલે તમતાર જીવરાજ. નહીં આવે.
દસ વાળી બાટલી પૈ લાપા કર્યા.
બાટલીનો એક બાટલો લઈ લો તો બધાને આવી જાય.
ના ના ના, બાટલામાં નહીં, કુટુંબ બધા જોઈએ કાં તો વધારે પીતા જાય ઓછું પીએ.
હા, એ પછી તો પાલું લઈએ ને આપણે.
દસ વાળી ના, પાલાનો ખર્ચો નહીં હોત.
હું ઘેરે લઈ આવું પાલું ભાઈ.
હા, પણ ના. અરે
પણ કાળો બાટલો લેતો હોય તો પાલું તો હું ફ્રી મેકાલું છું,
ભાઈ,
બસ ને. પ્રેમ અલા
એટલે બાટલો સસ્તો પડે.
તું ફ્રીજ ઊંચું ના કરે.
બાટલો કાળા લરે એક જગ
દસ વાળી તમે લ્યો, બધાને દસ દસ વાળી આલો, એના કરતા બાટલો સસ્તી પડે.
એક ગરાગ આવ્યું છે, કોદાળો ઘામાં આવતું નતું, તે આજે એમના બનેવી ભેગા થઈ ગયા છે ને ગરાગ ને તોડે છે બરાબર.
હવે એને લાપા કર્યા ગણ હાલો ને હવે કોઈને કોઈ પોપટાઈ નહીં પાલો હોય આ બે વખત બસ.
ગકુ આરો કાઢું.
કાળા લરે પડે બાટલો.
પણ કાઢ ને પચાસ વાળો શું તું પચાસ સાઠ વાળો.
ના ના, એ બનાવવા પડે.
હાઈટ વાળો લઈ લો ને વિષ્ણુજી, પડ્યો ને અંદર સે, અંદર જોજો પડ્યો જ હોય.
અહીં અંદર લઈ લો.
હા, એ લઈ લો.
અરે હવે ઉતાર્યા લાગે ભરતન કાકા ની.
ગગુ પાછો ઓલા વેલ વાળું ના કરતા હોય.
આઈ આઈ હાઈટ વાળો.
હે ભરતન કાકા,
આપણે કાકુ
હા
અરે હવે ઉતાર્યા લાગે બાટલા ને.
હે
હા,
હેતર ગકુ આપણે તો
ગગન કોઈ વેલ વાળું ના કરતા, ઓલા પોસ વાળી ગોલ્ફી દસ વાળી લઈ જતા રહી.
પાલું વાળજો.
લાવો પાલ આડો બે.
એક જ પાલો પાલા વેસાતા જોતા હોય વિષ્ણુજી,
કોણ ખાવ?
હાલે જેટલા જોવે એટલા.
વેસાતા જ જોવે ને. એક બે ત્રણ ચાર ને કેટલા જણા તમે?
કોણ તો ઓઠે
પાંચ જણા, સો જણા.
હે તો વેસાતા જ જવે ને.
ના ભાઈ, તારી માં તો કોણ લે કે કોણ લે?
ના ના પડા યર યર ના પડે પૈસા આલે કે.
કોણ લે?
વણા બૂટ મારીને જતો રહ્યો. અરે મેલ દીજો ભાઈ, પેલો મેલ દીજો.
વાત.
મારે કોણ લેવો નથી, બીજું બીજું બિલ.